જૂનાગઢ જિલ્લાના મેંદરડાના આબંલા ગામેથી ખૂંખાર દીપડો પાંજરે પુરાયો હોવાનું સામે આવ્યું. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના ખેતરોમાં તુવેરના પાકમાં આશરો લઈને માલઢોર અને શ્વાનોનો શિકારના રોજબરોજ બનાવો જે દીપડા દ્વારા બનતા હોય છે, ત્યારે આ ઘટનાની જાણ મેંદરડા ફોરેસ્ટને કરતા વન વિભાગના કર્મચારીઓએ પંચ રોજ કામ કરીને ફૂટપ્રિન્ટ અને શિકાર થયેલા વિશેરા પરથી દીપડાનું લોકેશન ટ્રેક કરી પાંજરું ગોઠવીને મૂકતા વહેલી સવારે 5 વાગે દીપડો પાંજરે પુરાયો હતો. તો દીપડો પાંજરે પુરાતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે આ દીપડાને વન વિભાગના અધિકારીની સૂચના મુજબ અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં સારવાર અર્થે મોકલવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.